બે trector vechvana છે, એક ફોર્ડ 3600 ટ્રેક્ટર છે અને એક મિની ટ્રેક્ટર છે. આ બંને ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાના છે ચેતનભાઈને. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બંને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ટ્રેક્ટર છે વેચવાના છે, ફોર્ડ ટ્રેક્ટર છે અને એક મિની ટ્રેક્ટર છે, બંને ચેતનભાઈને જ વેચવાના છે. સૌપ્રથમ તમને ફોર્ડ ટ્રેક્ટરની માહિતી આપી દઉં તો ટ્રેક્ટર છે ફોર્ડ 3600, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. મોડલ છે 1986ના મોડલનું આ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા. તમે એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ચેતનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું તમને ટોટલ માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને કોઈ પણ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ચેતનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર કોઈ પણ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આગળના ટાયર 50% જેવા, પાછળના ટાયર તમે જોઈ રહ્યા છો 40% જેવા ટાયર છે. કિંમત માત્ર 1,21,000ની અંદર આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર પણ લઈ શકો છો અને બીજું એક મિની ટ્રેક્ટર છે જે રોયલ કંપનીનું મિની ટ્રેક્ટર, તે પણ લઈ શકો છો. તેની માહિતી આપી દઉં તો આ ટ્રેક્ટર એકદમ સારું છે, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી આ ટ્રેક્ટર પણ તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર 1,10,000. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. હવે તમારે ટ્રેક્ટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને જૂની ધારી ગુંદાળી ગામે ટ્રેક્ટર જોવા મળશે. અને બીજું જે મિની ટ્રેક્ટર છે તે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ઘોડસિયા ગામે રોયલ મિની ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે.
તમારે ફોર્ડ ટ્રેક્ટર લેવું હોય તો ચિંતનભાઈનો કોન્ટેક કરવાનો અને મિની ટ્રેક્ટર લેવું હોય તો નટુભાઈનો કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.